જય શ્રી રામ મિત્રો, તો ફરીથી સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું હતું સુરેન્દ્રનગર, કાનભાઈને સગનની વસ્તુ લાવ્યા હતા તે પાછી દેવા અને એમની મફતની બાકાજીકી બોલાવા.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગર અને આપણે આવવાનું હતું કાનભાઈની વસ્તુ દેવા લેડી કેરમાં. આપણે કાળા સસલાને પાર્કિંગ કરી દીધું છે અને આવી ગયા છે આ કાનભાઈ. આપણે જવાનું હતું લેડી કેરમાં વસ્તુ કાનભાઈની પાછી દેવા. તો મિત્રો, વસ્તુ દઈને નીકળી ગયા છીએ, આપણે જવાનું હતું બસ સ્ટેન્ડ તરફ. ચાલો, આપણે કાળા સસલા લઈને નીકળી જઈએ બસ સ્ટેન્ડ તરફ.
તો મિત્રો, આપણે બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ અને મફતની ભાઈબંધની ચા ઠપ કરી નાખી.
આપણે આવી ગયા બધા ભાઈબંધ હારે ગાંધીમાં ફોટા પાડવાના. જો આ બે. હા, તું મુઝસે પ્યાર કરતી યા નહીં કરતી બતા.
તો મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ બસ સ્ટેન્ડમાં આઈ ખોડલ મોબાઈલમાં, અને આ છે આપણે રવિભાઈ અને આ છે જીગાભાઈ. મોબાઈલનું કોઈ પણ કામ હોય તો તમને વ્યાજબી ભાવે કરી આપવામાં આવશે અને આપણે લઈ લીધું છે vlog બનાવવા માટે માયક. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કાનભાઈની મફતની વેઢી વારવાની. પછી આપણા ફ્રેન્ડ પાંડાએ તો બોલાવી દીધી બાકાજી કી. તો મિત્રો, આપણે બપોરની તો કાનભાઈની મફતની વેઢી વારીને નીકળી જઈએ છીએ ઘર તરફ. અને મિત્રો, સાંજના ટાઈમે આપણે નાહી ધોઈને પછી પાછા નીકળી જઈએ છીએ કાળુના ખેતર. અને આ છે આપણો ફ્રેન્ડ કાળુ, એના ખેતર આપણે ટ્રેક્ટર હાંકવા આવ્યા હતા. અને પછી ટ્રેક્ટર ચાલુ કરીને ઊભા પટ્ટે ચડાવીને આપણે બોલાવી દીધી છે બાકાજી કી. પછી તો આપણો ફ્રેન્ડ કાળુ આપણે ભેગો બેસી ગયો ને કરી દીધા વિક્રમ ઠાકોરના ગીત ગાવાના ચાલુ. તો મિત્રો, આપણો ફ્રેન્ડ કાળુએ કેવું ગીત ગાયું તો કોમેન્ટમાં કહેજો ને. પછી આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવાનો, કાળુની મફતની વેઢી વાળી દીધી. અને પછી ટ્રેક્ટર હાંકવાનું કામ પૂરું કરીને આપણે દાદાને ટ્રેક્ટર દઈને એમને રવાના કરી દીધા છે ઘર તરફ. તો પછી મિત્રો, હું ને કાળું પણ નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે. અને કાળા સસલાને પછી કાળું તો કે હું જ હાંકીશ, અને કાળુએ કાળા સસલાની બોલાવી દીધી છે બાકાજીકી. અને મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે પહોંચીને ખાઈ પીને આપણે ઘડીક આરામ કરી લીધો છે અને કરી દીધું ટીવી ચાલુ. પાછા મિત્રો, આપણે આરામ કરીને નીકળી ગયા છીએ આપણા ઘરના ખેતરમાં જવાનું હતું ખોખીમાં રાપ મારવા. તો આ બે નાના નાના ટાબરિયાને લઈને નીકળી ગયા છીએ આપણે ખેતર તરફ.
અને ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખેતર અને પછી આપણે કાળા સસલાને કરી દીધું છે પાર્કિંગ. પછી મિત્રો, આપણે લીલો ઘોડો ચાલુ કરીને ચડાવી દીધો ઊભા પાટે અને મારી દીધી ખોખીમાં રાપ. પછી મિત્રો, લીલો ઘોડો ગરમ થઈ ગયો એટલે કે આપણે આરામ કરવા એને મૂકી દીધો છે અને આપણે આવી ગયા છીએ અહીંયા ઉપર આપણી કેનાલે. એટલી વારમાં તો આપણો મોટા ભાઈ દર્શનભાઈ, આપણો ફ્રેન્ડ પાંડો અને રવિભાઈ પણ આવી ગયા છે આપણને ચા દેવા હાટું. પછી તો આપણા મોટભાઈ દર્શનભાઈ કે લાવો કે મારે તે લીલા ઘોડાને ટ્રાય કરવું છે, કે જોવું કેવું કાલે. હા, તો એટલી વારમાં પાંડો કે મને એકાદો આંટો લેવા દો, કે મારે જોવું કે કેવું કાલે હે. પછી પાંડાએ બોલાવી બાકાજી કી.